મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. કાલે આપણે વાત કરી હતી કે આપણે સેવન એક્સેલ સુધીની પેરને સેલમાં મૂકવાના છે. આપણે રેગ્યુલર જે ભાવ હતો એના કરતાં પણ ઘટાડો કર્યો છે. અવનવી પેટર્ન, અવનવી વેરાયટી અને સેલમાં સેલનો ભાવ કરી દીધો છે. જો આ મસ્ત હેવી કલેક્શનની પેર છે, આખી પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ આવશે ફૂલ અને ફાસ્ટેડ હીટેડ આઇટમ છે. ચેન બેગ સહિત આવશે વ્યવસ્થિત. પેન્ટના ફરમાઈ મસ્ત આવશે. એમ સાઇઝનો ફરમો છે, જોઈ લો તમે. રબર અને નાડો બંને આવશે આની અંદર કમ્પ્લીટલી. અને ખાસ કરીને આમાં એક ખાસિયત છે કે પેન્ટની લંબાઈ પૂરેપૂરી આવશે. સાતસો રૂપિયાના સેલની અંદર આપવાના છે આપણે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ સાતસો પચાસમાં દેતા હતા, તો અત્યારે સાતસો કર્યા છે. એમ સાઇઝ આ જોઈ લો, સાતસો રૂપિયામાં. કલર બતાવી દઉં, બધા મસ્ત છે. રેગ્યુલરમાં ગમે ને બહાર પહેરવામાં ગમે એવી સરસ મસ્ત મસ્ત પેટર્નો છે આની અંદર. અને નવું કલેક્શન આવ્યું છે, જેમાં જે પેટર્ન છે એ બતાવી દઉં, કારણ કે હજી આપણે ખોલતા હતા ને ઘણા બધા દેવાઈ ગયા, એટલી હીટેડ આઈટમ છે આ. હવે એલ સાઇઝ, એલ સાઇઝના કલર બતાવી દઉં છું. આ જોઈ લો, એલ સાઇઝના ફરમાં બધા સરસ આવશે, બ્રાન્ડના ફરમાં છે. આ જોઈ લો, ઝેરી લીલો કલર છે, એમાં બીટ કલર છે, ચોકલેટી કલર છે, નેવી બ્લુ, બ્લેક કલર બહુ મસ્ત છે. એક ખોલ નાખું છું અને એલ સાઇઝ જો ફરમાં જોઈ લો, એકદમ મસ્ત છે. કોઈની હાઈટ પૂરેપૂરી હોય અને પેર ન પહેરી શકતા હોય તો એના માટે બેટર છે. મારી છ ફૂટની હાઈટ છે, મને થઈ જાય છે, એટલે બધાને થઈ જાય. આ જો એલ સાઇઝ પેન્ટ જોઈ લ્યો અને દુપટ્ટો એકદમ મસ્ત મોટો આવશે. હજી એલ સાઇઝના કલર બતાવી દઉં. બ્લેક કલર એક આપણે બહેનોને ખોલીને બતાવવો હતો, એટલે એક આ બીટ કલર બાકી રહી ગયો હતો, બાકી બધા કલર આવી ગયા. એલ સાઇઝની અંદર સાતસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, કોટનની અંદર ઓરિજિનલમાં ઓરિજિનલ. હવે એક્સેલના કલર બતાવી દઉં. સાઇઝ પ્રમાણે કલરો બતાવું છું, એટલે જેને જે ગમતો હોય તમે ઝડપથી લઈ શકો. એક્સેલ નહીં આપણે સાતસો રૂપિયામાં જ આપવાના છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ જુઓ અને આ જોઈ લ્યો, એક્સેલના કલર છે. હવે તમને ડબલ એક્સેલના કલર બતાવી દઉં. ડબલ એક્સેલ નહીં આપણે સાતસોમાં જ દેશું. જો અમુકમાં અમુક કલર હોય ને અમુકમાં ન હોય, બાકી સરખા હોય, પણ બધા કલર બતાવી દઉં એટલે સાઇઝ વાર ડાયરેક્ટ તમે સ્ક્રીનશોટ લઈને મોકલી શકો. આ જોઈ લો, ઝેરી લીલો કલર બહુ મસ્ત છે આની અંદર. ચોકલેટી કલર એ સરસ છે એકદમ ડબલ એક્સેલમાં.
એક આ લેરિયાની પેટર્ન છે, જો ડબલ એક્સેલ, ડબલ એક્સેલની સાઇઝ એ આપણે સાતસો રૂપિયામાં જ આપવાના છે. ટ્રિપલની બતાવું છું, સાતસો પચાસમાં આપી. ટ્રિપલની પેરે આજ વખતે આપણે સાતસોના સેલમાં જ મૂકીએ છીએ. ટ્રિપલ એક્સેલની સાઇઝ, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ, ખાસ કરીને નોટ કરી લેજો. આ જો બધા ટ્રિપલના કલર છે. બહુ એટલે બહુ ફાસ્ટ હાલે છે, એટલે આપણે આ પેરને બતાવવી પડે. આ જોઈ લ્યો, આ બધા ટ્રિપલના કલર છે.
પેટર્ન જ અલગ હશે, બાકી કલર તો બધા.
આ બહુ મસ્ત છે. જો ટ્રિપલમાં એક તમને સાઈઝનો આઈડિયો આવે ને એટલે ખોલીને બતાવી દઉં છું. આ જો સાતસો રૂપિયામાં ફટાફટ ઓર્ડર કરવા માંડજો બેનો, કારણ કે આ વસ્તુ બહુ ઝડપથી ખતમ થઈ જવાની છે. આ જોઈ લ્યો, સાતસો રૂપિયામાં મસ્ત બીટ કલર છે આ, અને નેવી બ્લુ કલર એ છે સાતસો રૂપિયામાં. ફોર એક્સેલની સાઈઝ એ આપણે સાતસોમાં જ દેશું, ફોર એક્સેલ સુધીની સાઈઝ. એમાં એક પીસ ખોલી દઉં છું, બ્લેક કલરનું બહુ મસ્ત છે એટલે. આ જો ફોર એક્સેલના ફરમાં જો બહુ મસ્ત છે. અને ખાસ કરીને પેન્ટની લંબાઈ પૂરેપૂરી આવશે અને કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવશે. બીજામાં કેવું હોય, કુર્તી થાય અને પેન્ટ નો થાય ને પેન્ટ થાય અને કુર્તી નો થાય, એમાં એવું નહીં થાય. કુર્તીના લેવલમાં પેન્ટના ફરમા આવશે. સાતસો રૂપિયામાં ફોર એક્સેલ સુધીની સાઈઝ આપવાના છે આપણે. કલર જુઓ બધા, આ જોઈ લ્યો, બધા જોઈ લ્યો તમે. એક આ કલર છે. હવે ફાઈવ એક્સેલ બતાવું છું. ફાઈવ એક્સેલ ને આપણે આપશું સાતસો ને પચાસ રૂપિયામાં. સેવન એક્સેલ સુધીની સાઈઝ છે. ફરમાં જુઓ, આ ફાઈવ એક્સેલ નો ફરમો જોઈ લ્યો તમે. આ જો, આ જોઈ લ્યો, નેવી બ્લુ કલર છે, એની અંદર એ બ્લેક કલર છે. ફાઈવ એક્સેલ ને આપણે આપશું સાતસો ને પચાસ રૂપિયામાં. ખાસ કરીને નોટ કરી લેજો. આ જો, આ જો. હવે બતાવું છું સિક્સ એક્સેલ ની સાઈઝ. સિક્સમાં બધા મસ્ત મસ્ત કલર પેટર્ન છે. આ જો કલર ખૂબ ડિમાન્ડેડ કલર છે, એકદમ નવો ટોન છે આની અંદર. સિક્સ એક્સેલમાં જોઈ લો, ફરમાં બહુ મસ્ત છે.
બ્લેક કલર જુઓ, આ બ્લુ કલર, આ બીટ કલર, આ મરૂન કલર, આ મેથી પીળો કલર, ગ્રે કલર, ઝેરી લીલો, કોફી કલર. બહુ એટલે બહુ મસ્ત કલર આપી દીધા. હવે આપણે સેવન એક્સેલની સાઇઝ બતાવીએ છીએ. સેવન એક્સેલ, એમાં તમને આ કલર ખોલીને દઉં છું, નવો ઠંડો કલર. આને આપવાના છે આપણે સાતસો ને પચાસમાં. જોઈ લ્યો, નવું કલેક્શન છે એકદમ. ફટાફટ વીડિયો જોઈને ઓર્ડર બુક કરવા માંડજો. સેવન એક્સેલમાં સાતસો ને પચાસ રૂપિયા. કલર જુઓ તમે, ઝેરી લીલો કલર ને બધા નવા નવા મસ્ત મસ્ત કલર આપી દીધા. મસ્ત મસ્ત વેરાયટી. આના કરતા હજી ઘણું બધું આપણી પાસે આવું જ નવું નવું સરસ કલેક્શન આવતું રહે છે. ખાસ કરીને સો રૂપિયાવાળા ચણિયા મોટામાં અને નાનામાં એકસો પચાસના બે ચણિયાનો સેલ કરેલો છે. ફૂલ સક્સેસ ને હિટેડ આઈટમ છે. બેનો બાકી રહી ગયા હોય એને લાભ લેવા આવી જવાનું છે, કારણ કે નવરાત્રિ કલેક્શનમાં વારંવાર આવી વેરાયટીમાં આવો લાભ નથી મળતો. જય માતાજી.